DNTV, a leading local news channel of Vadodara.
Vadodara railway station પરથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી એલસીબીએ રેલવે પોલીસને સોંપ્યો હતો. મળતી માહિતી મુજબ, વડોદરા રેલ્વે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1 અને 2 પર 4 વાગીને 15 મિનિટે પૂરી ગાંધીધામ એક્સપ્રેસ આવીને ઊભી રહેતા પેસેન્જર વોચ દરમિયાન એક ઈસમ વજનદાર બે બેગ સાથે શંકાસ્પદ હાલતમાં નીચે ઉતરતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ઈશ્વર નામના આ ઈસમ પાસેથી બે વજનદાર બેગમાંથી અલગ અલગ બ્રાન્ડની કંપનીના સીલબંધ ઇંગ્લિશ દારૂની બોટલો, બિયરના ટીન તેમજ બ્રીઝરની બોટલો સાથે ઝડપી પાડી રૂપિયા 18,000નો મુદ્દામાલને કબજે લીધો હતો.